टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ભર્જનમ ભવબીજાનામ અર્જનમ સુખ સંપદામ તર્જનમ યમદૂતાનામ રામ રામેતિ ગર્જનમ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે અગિયાર ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે આસો વદ પાંચમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે રોહિણી નક્ષત્ર. જો યોગની વાત કરવામાં આવે તો આજે વ્યતિપાત યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. અને રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ વૃષભ રાશિમાં રાત્રિના બે કલાકને ચોવીસ મિનિટ સુધી રહેશે. અર્થાત રાત્રિના બે કલાકને ચોવીસ મિનિટ સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ વૃષભ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ, ઉ, અને નામાંકન પ્રમાણે રામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે, શાસ્ત્ર સંમત પણ ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાકને પાંત્રીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને અઢાર મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે નવ કલાક ત્રીસ મિનિટથી પ્રારંભ કરી દસ કલાકને અઠ્ઠાવન મિનિટ સુધી રહ્યો. આજે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ત્રણ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાકને પચાસ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક છવ્વીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને તેર મિનિટ સુધી રહેશે.
આજે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. સવારે છ કલાકને પાંત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાકને વીસ મિનિટ સુધી છે. આ સમયમાં કોઈ પણ કાર્ય કરો એમાં તમારી સર્વ અર્થ સિદ્ધિ એટલે તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે એ પ્રકારનું શુભ મુહૂર્ત આજે રહેલું છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ શુભ, મંગલકારી, કલ્યાણકારી રહેવાની સ્થિતિ જોવા મળી રહી છે. આજે જીવનસાથી તરફથી તમને સહયોગ મળી શકે. તમારા દરેક કાર્યમાં તમને સહયોગ કરતા આજે તમારા જીવનસાથી બનશે. તો પરિવારમાં સન્માન અને સાથ પણ પરિવારનો આજે તમને મળી શકે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. આજે નોકરિયાત લોકોની સારી એવી પ્રગતિ થતી જોવા મળી શકે. ત્યારે વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન આપવાથી નિશ્ચિત સફળતા મળી શકે. જે પ્રશ્નો છે, મૂંઝવતા છે, એનું સમાધાન પણ આજે આવી શકે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. એકંદરે દિવસ અનુકૂળ છે. તો વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે તે છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે હનુમાનજી મહારાજને તેલ સિંદૂર અર્પણ કરવા અને બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો મેષ રાશિના જાતકો માટે લાભ કરતા સાબિત થશે. આગળની રાશિની વાત કરીએ, વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે લાંબા સમયથી તમારા અટકેલા કામ છે ને એ પૂર્ણ થઈ શકે એમ છે. એ પ્રકારના ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. માતા પિતા તરફથી આજે આશીર્વાદ પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન છે. આજે ઘરનું વાતાવરણ તમારું સુખમય, શાંતિપૂર્ણ બનેલું જોવા મળશે. જીવનસાથી સાથે ક્યાંક બહાર ફરવા જઈ શકો એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે, જેથી કરીને દાંપત્યમાં સુખાકારી આવશે. વ્યવસાયમાં નવા સંસાધનોનો પ્રયોગ કરી શકશો જે આપના વ્યવસાયને વધારે સફળ અને પ્રગતિકારક બનાવશે. એટલે ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય શું કરશું આજના દિવસે? તો આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો તમારા માટે કલ્યાણદાયક સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડોક સામાન્ય જોવા મળી રહ્યો છે. આજે ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવું આપના માટે આવશ્યક છે, અન્યથા આપનું બજેટ ગડબડ થઈ શકે એમ છે. સહકર્મીઓના કારણે થોડીક મુશ્કેલી ઊભી થશે.
આજે બાળકો તરફથી શુભ સમાચાર મળશે જે આપને આનંદિત કરી શકશે, મનની સ્થિતિને વધારે પ્રસન્નિત કરી શકશે. ભાઈના સ્વાસ્થ્યની થોડી ચિંતા સતાવી શકે એવા પણ આજના ગ્રહમાન છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો દિવસ તમારા માટે આજે સામાન્ય છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જે જોવા મળી રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભિક્ષુકોને, સાધુ સંતોને દાન કરવું, ફળનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ મધ્યમ ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. તમે કરેલી મહેનતનો આજે શ્રેષ્ઠતમ લાભ તમને મળશે એવા ગ્રહમાન છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક તમે ભાગ લઈ શકો, જેથી તમારા જીવનમાં આનંદ અને પુણ્યની વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન છે. માતા તરફથી આજે પ્રેમ મળવાની સંભાવનાઓ છે. માતાનું વાત્સલ્ય, ઉષ્મા તમને મળશે. તમારી મનોકામનાઓ તમારી મા પૂર્ણ કરે એ પ્રકારના આજના ગ્રહમાન છે. વિદ્યાર્થીઓને શિક્ષકોના આશીર્વાદ મળશે. જ્યાં મૂંઝવણ છે, જ્યાં નથી આવડતું, ત્યાં તમારા શિક્ષકો આજે તમારા માટે સલાહકાર કે જ્ઞાનના સાચા ગુરુ બની સાબિત થશે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, શુભકારી છે, મંગલપ્રદ. વાત કરી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ઘેરો પર્પલ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે અન્નદાનની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ શુભ બનતો જોવા મળી રહ્યો છે, મંગલકારી છે. સફળતા સાથે આજે આવક વધવાની પણ સંભાવનાઓ છે. તમે તમારા કાર્યમાં સફળ થશો, તમારી આવક આજે વધે એ પ્રકારના ગ્રહો છે. મિત્રોને લગતી સમસ્યાઓ કોઈ ચાલતી હશે તેમાં સુધાર આવશે, મનમુટાવ દૂર થશે, મૈત્રી સંબંધો પુનઃ જાગૃત થશે. તો આજે પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ જોવા મળશે. પારિવારિક સુખાકારી આજે રહેશે. પરસ્પર પરિવારના સભ્યોમાં પ્રેમ ભાવ મજબૂત થતો જોવા મળશે. એટલે એકંદરે પારિવારિક દ્રષ્ટિએ દિવસ શુભ રહેવાનો છે.
મિત્રો સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાશે, જેના કારણે માનસિક શાંતિ અને આનંદનો અનુભવ પણ તમે કરી શકશો. એટલે એકંદરે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે કલ્યાણકારી દિવસ રહેવાનો છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે કેસરી રંગ. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ સિંહ રાશિના માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શનિ મહારાજના મંદિરમાં દર્શન કરવા, હનુમાન ચાલીસાનો પાઠ કરવો કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં તમારી રુચિ વધશે, તમારો અભિગમ વધતો જોવા મળી શકે. અધિકારીઓ, સહકર્મીઓનો સહયોગ આજે તમને મળશે, જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણનું કામ સાબિત થશે. મનોબળ તમારું મજબૂત થશે. આજના દિવસે સમયસર કાર્ય તમે પૂર્ણ પણ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો વ્યવસાયના સંબંધમાં બિઝનેસ ટ્રીપ આજે થઈ શકે, યાત્રાઓ થઈ શકે અને યાત્રાઓ તમારા માટે કલ્યાણકારી સાબિત રહેવાની છે. કાનૂની વિવાદ ચાલતો હશે તો એ આજે સમાપ્ત થતો જોવા મળશે. તો એકંદરે વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ જોવા મળી રહ્યો છે, લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે તમારા માટે જે શુભ રંગ બની રહ્યો છે દુર્વાશ્યામ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો તમારા માટે અનુકૂળ છે, કલ્યાણકારી છે, લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજે હનુમાનજી મહારાજને શ્વેતાર્કની માળા એટલે સફેદ આંકડાની માળા કે પુષ્પ અર્પણ કરવા તમારા માટે સુખદ, કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે સમાજમાં તમારું સન્માન વધતું જોવા મળી શકે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ પ્રબળ, વધુ મજબૂત રહેશે, જે તમારા માટે મહત્વપૂર્ણ સાબિત રહેશે. વિદ્યાર્થીઓને કેટલાક પુસ્તકોની આવશ્યકતા પડશે, અભ્યાસમાં પ્રગતિ માટે એ આવશ્યક રહેશે. જીવનસાથી સાથે થોડોક મતભેદ થવાની પણ સંભાવનાઓ છે. મનમુટાવ ન થઈ જાય એ બાબતનું ધ્યાન રાખવું. રોજગાર માટેના પ્રયત્નોમાં સફળતા મળશે. જે લોકો બેરોજગાર છે, રોજગારના પ્રયત્ન કરી રહ્યા છે, એમને નિશ્ચિત આજે સફળતા મળી શકે. આજે રોજગારની પ્રાપ્તિના અવસરો મળશે. એટલે એકંદરે વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે જો તમે મરૂન રંગનો પ્રયોગ કરશો, આજનો દિવસ તમારા માટે કલ્યાણદાયક સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સંધ્યાકાળે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો અવશ્ય કરજો, બહુ જ શુભ અને લાભકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આપનો આજનો દિવસ કંઈક મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરવાવાળો બનવાનો છે. અટવાયેલા કામને કારણે તમારું મન પરેશાન રહેશે. આજે કોઈ કામ અટવાશે અને તેના કારણે તમારું મન પરેશાન, બેચેન થઈ શકે છે. તો આજે તમારા સ્વાસ્થ્ય ઉપર પણ એની અસર પડશે, એટલે સ્વાસ્થ્યની કાળજી રાખવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે સભાન રહેવું, ધ્યાન રાખવું, દવા લેતા હો તો સમયસર દવા ગ્રહણ કરવી ખૂબ આવશ્યક છે. આજે પરિવારની અંદર મતભેદ થશે અને જેના કારણે સંબંધોમાં તિરાડ આવે એ પ્રકારના વાતાવરણ છે, તો સંબંધો ન બગડે એ પ્રકારનું ધ્યાન રાખવાની જરૂર છે. વાણી વ્યવહારને સંતુલિત રાખવા ખૂબ આવશ્યક રહેશે. તો સાથે આજે વ્યાવસાયિક કાર્યો પર જતા આર્થિક નુકસાન થવાની સંભાવના છે, કે વ્યાવસાયિક કાર્યમાં ઇન્વેસ્ટ કે કંઈક કરવા જતી વખતે સાવચેત રહેવું, આર્થિક નુકસાન ન થાય એ બાબતે ધ્યાન રાખવું થવાની સંભાવનાઓ છે. ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિન મધ્યમ છે કે મિશ્રિત ફળદાતા. વાત કરેલી ઉપાયોની, આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આછો કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ છે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ ધનરાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે જ્ઞાન અને દાનની ભાવનાનો આજે આપમાં વિકાસ થતો જોવા મળી શકે છે. તો સાથે આજે કોઈ સામાજિક કાર્યક્રમમાં તમે અવસર લઈ શકો, ભાગ લઈ શકો, તમારા માટે એ કલ્યાણકારી સાબિત થશે. આજે ઘણા મોટા લોકો સાથેની મુલાકાત થશે, જે સમાજમાં પ્રતિષ્ઠિત હશે, પદમાં પ્રતિષ્ઠિત એવા લોકોની મુલાકાત તમારા માટે લાભકર્તા સાબિત થશે. આજે નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બનવાની સંભાવનાઓ છે, મજબૂત બનતી રહેશે.
તો આજે ખાસ આળસનો ત્યાગ કરી કર્મમાં આગળ વધવું તમારા માટે હિતાવહ છે. એકંદરે વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે સોનેરી છે. કોઈ પણ રીતે સુવર્ણ રંગ એટલે સોનેરી રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે રોગીઓની મદદ કરવી, જે લોકો બીમાર છે એના માટે મદદરૂપ થવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સાસરિયાઓ તરફથી માન અને સહયોગ તમને મળશે, જે તમારા માટે ખૂબ જ અપેક્ષિત હશે. ઈચ્છા વિરુદ્ધ ખર્ચાઓ કરવા પડી શકે એમ છે. તો આજના દિવસે વ્યાપારમાં તમારી રુચિ વધે એ પ્રકારના પણ ગ્રહમાન બને છે. જીવનસાથીનું સ્વાસ્થ્ય અચાનક બગડતા દોડધામ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે, પણ સાંજનો સમય પરિવાર સાથે વ્યતીત કરે એ પ્રકારના ગ્રહો હોવાના કારણે એકંદર દિવસ આજે મધ્યમ સ્થિતિનો બનતો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે શનિ મંત્રનો જાપ કરવો, શનિ મંદિરમાં દર્શન કરવા, હનુમાનજીને તેલ સિંદૂર અર્પણ કરવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે થોડોક ઉતાર ચઢાવવાળો બનવાની સ્થિતિ છે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી જરૂરી છે. આજે તમારે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. આરોગ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર છે. જીવનસાથી સાથે આજે કોઈ વાતે વિવાદ થવાની સ્થિતિ બનશે. આજે કોઈ રોકાણ કરવા વિચારતા હોય તો કોઈ નિષ્ણાંત વ્યક્તિની સલાહ લઈને જ રોકાણ કરવું તમારા માટે હિતાવહ છે, અન્યથા દિન મધ્યમ છે. વાત કરી લઈએ આજના દિવસના આપના માટેના ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે કાળો રંગ. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શ્રમિક વ્યક્તિઓની, મજદૂરોની મદદ કરવી, અન્નદાન કરવું લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ સામાન્ય જોવા મળી રહ્યો છે. બાળકો સંબંધિત કોઈ વિવાદ હશે તો આજે સમાપ્ત થશે. તમારા મિત્રોની સંખ્યામાં વૃદ્ધિ થઈ શકે, નવા મિત્રો આજે બની શકે છે.
તો આજે નોકરિયાત લોકો પોતાના કામથી દરેકને પ્રભાવિત કરી શકે. તમે તમારું કામ નિષ્ઠાથી કરશો તો લોકો અવશ્ય પ્રભાવિત થશે અને મિત્રો સાથે આજે સાંજનો સમય હસી મજાકમાં, આનંદ વિનોદમાં પસાર થશે. એટલે એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, કલ્યાણકારી છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયો વિશે, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે રાખોડી રંગ. કોઈ પણ રીતે જો આપ આ રંગનો પ્રયોગ કરો છો, આપના માટે અનુકૂળ દિવસ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સેવા કરવી, જનસેવા કરવી, લોકોની મદદ કરવી, લોકોના માટે માર્ગદર્શક બનવું તમારા માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરી લઈએ આજના દિવસના અંકશાસ્ત્રની. આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક બે અને ભાગ્યાંક ત્રણ બની રહ્યો છે. બે નંબર એ ચંદ્રનો છે, ત્રણ નંબર ગુરુનો છે. તો આજનો યોગ આ ગજકેસરી યોગ જેવો યોગ બની રહ્યો છે. આજનો દિવસ તમારા માટે કલ્યાણકારી છે. આજના દિવસે આર્થિક પ્રગતિના યોગો બનશે અને લાગણીઓ પણ તમારી અનુકૂળ બનતી જોવા મળશે. એટલે એકંદરે દિવસ મંગલમય, શુભતાને લઈને આજે પ્રદર્શિત થઈ રહ્યો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વિશેષતાની, તો જે લોકોને શનિની સાડેસાતી કે પનોતી ચાલે છે એવા તમામ લોકોએ આજના દિવસે સફેદ અર્કના પુષ્પથી હનુમાનજી મહારાજની પૂજન કરવું, દશરથકૃત શનિ સ્તોત્રનો પાઠ કરવો, સરસવનું તેલ સાથે કાળા તલ આનું દાન કરવું જોઈએ અને સુંદરકાંડના અગિયાર શનિવાર જો લગાતાર પાઠ કરવામાં આવશે તો નિશ્ચિત શનિની પીડામાંથી મુક્તિ મળશે. આ બધું ન થઈ શકતું હોય તો કેવલ આઠ શ્રીફળનું દાન કોઈ પણ હનુમાનજી મંદિરમાં અર્પણ કરવાથી પણ શનિ પીડામાંથી મુક્તિ મળશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો આજનો દિવસ કલ્યાણકારી બની રહેશે. તો નોંધી રાખો આજનો આપનો આ મહામંત્ર: વિદ્યા સમસ્તા તવ દેવી ભેદા સ્ત્રિય સમસ્તા સકલા જગત્સુ ત્વયૈકયા પૂરિત મંબયે તત કાતે સ્તુતિ સવ્ય પરા પરોક્તિ. આજે દુર્ગા સપ્તશતીના આ શ્લોકનો પાઠ કરવો, ઓછામાં ઓછો અગિયાર વખત આ મંત્રનો જાપ કરો અને શક્ય હોય તો એક માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો. તમારો દિવસ તમારા માટે અનુકૂળ, મંગલકારી, લાભ કરતા સાબિત થશે. સાથે સાથે ઘરની સ્ત્રીઓનું સન્માન પણ જાળવજો. નિશ્ચિત આપનો દિવસ આપની મનોકામનાને પૂર્ણ કરવાવાળો સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.